જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી.
હવે થોડુંક એક તમારું કામ પડ્યું હતું.
કોણ બોલો?
એ જામનગરથી બોલું, આપણે ભૂપતભાઈ કરીને.
ભૂપતભાઈ
પડસાળા.
કઈ સમાજમાંથી?
પટેલ સમાજમાંથી.
લેવા પટેલ.
હા, લેવા પટેલ. હા, તમારો વીડિયો બધા જોવો ભાઈ, તમે બહુ સારું કામ કરો છો.
બોલો, નામ, આખું નામ શું કીધું?
ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા.
પડસાળા. હા બોલો.
હા, હવે એમાં એવું છે, હવે દીકરી મારી છે, બરાબર.
ગામ કયું છે?
હવે હે ગામ મારું અહીંયા જામનગર રહું છું, આમ મારો અમરેલી જિલ્લો છે.
ગામ હા, અમરેલી.
હવે એમાં અમરેલી હેમાળ ગામ, હેમાળ ગામ, હેમાળ.
અમરેલી અમરેલી જિલ્લાનું કયું ગામ છે? હેમાળ. અને અત્યારે હાલ પ્રોપર જામનગર.
હા, અત્યારે જામનગર મારે વેબસાઇટ છે બધી દવાઓ, આયુર્વેદિક દવાઓનું.
ઓકે.
હવે એમાં એવું છે મનસુખભાઈ, તમારે ટાઈમ હોય તો હું વાત કરું. મારા દીકરી હતી, અમે રણુજા ધંધો કરતા, બરાબર. હવે કાલાવાડ.
રણુજા કાલાવડ.
હા, હવે અમે 8 થી 10 વર્ષ, બોલો 13 વર્ષ અમે સંબંધમાં હતા, બરાબર.
હા.
હવે છોકરી મારી નાની છે, બરાબર.
હા.
હવે એ જે બાજુમાં શ્રીફળ વેચતો ને એ મારી છોકરીને બહુ હેરાન કરે છે. બરાબર. ગ્રુપમાં પાછા અમે જો પોલીસ ફરિયાદ કીધી ને તો એ ઓલું કરે. છોકરી મારી છે ને, કારણ કે સંબંધ હતા એટલે મારા પપ્પાના સંબંધ તો જાળવી જા, મારે ને તારે કાંઈ લેવા દેવા નથી, આવો બધા એને મેસેજ કરીને એને સમજાવવાની બહુ કોશિશ કરી, પણ સમજ આ છોકરો જે છે ને હેરાન કરે એ છોકરાને,
કોને? એ કોનો છોકરો છે?
એ છે સંધુભાઈ કરીને પરમાર, સંધુભાઈનો છોકરો પરમાર. એના બાપા તો ગેરહાજર થઈ ગયા,
કઈ સમાજનો છે?
દલિત સમાજમાંથી.
હા,
એટલે આવી રીતે ખોટી રીતે બહુ હેરાન કરે છે. હાવ થાકી ગયા એ માણસથી, હાવ એટલે હાવ.
એ તો ના પાડી દેવા. છોકરીની ઈચ્છા છે કે છોકરીની ઈચ્છા નથી?
નહીં નહીં, કોઈ વસ્તુ એ બાબતનું કાંઈ છે જ નહીં. બધા જે આપણે પોલીસ ફરિયાદ કરીને એમાં મેસેજ બધા કાઢ્યા. કોઈ છોકરીની ઇન્ક્વાયરી એ રીતની છે કે તું સંબંધ જાળવી જા, મારા પપ્પાનો તારો સંબંધ છે, તારા બાપા હારે સંબંધ હતો, તારા પપ્પા વહી ગયા, તું શાંતિથી તું રે અને આપણો સંબંધ છે એમનો જાળવી જા. હું મોન એમ બેઠી છું કે મારે અમારે અહીંયા રણુજા ધંધો હતો એની બાજુમાં, બરાબર.
કાંઈ વાંધો નહીં, તો આપણે એને કહી દઈએ છીએ. ભલે જે હોય છે, પણ સમાજનું એવું કાંઈ ન હોય, કોઈ પણની ઈચ્છા ન હોય, બળજબરીપૂર્વક કોઈ વસ્તુ બનાવાય નહીં અને કરાય નહીં.
હે હા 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 હા
હું એને કહી દઉં. એના નંબર છે તમારી પાસે? ઉભા રહ્યો. અરે બાપા, દુખી થઈ ગયો હું તો હવે.
હા, તમને વોટ્સઅપ કરી દઉં આમાં હો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. અને આપણે આ દીકરી ક્યાં છે?
એ દીકરી તો ઘેરે છે, હું તને વાડીએ છું.
તો એની હારે વાત કરાવી હતી,
સાંજે હું છે ને તમને સાંજે નિરાંતે હું તમને ફોન કરું.
પણ પછી મારે ફોન ઉપડે નહીં બાપા, ઉપડી ગયો ઉપડી ગયો.
<laughs> કાંઈ વાંધો નહીં, હાલો તમને ટાઈમ મળશે ને તો મને એ ટાઈમ કહો, તમે તારે એ ટાઈમે ફોન કરી.
તમારું નામ બોલો આખું.
ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા.
એક મિનિટ. ભૂપતભાઈ કાળુભાઈ
પડસાળા.
પડસાળા.
હા, તમારો નેચરલ સારા છે કે કોઈ પણ સમાજ, અમારા સમાજનો હોય ને ખોટે રસ્તે જતો હોય એટલે એને ઉપાડ લેવાનો.
એમ આમાં નાઈટ બાઈટ ગુનો. જો મારી સાંભળો, આજે મારી બેન હોય એને તમારા પટેલ હારે મેળ છે તો મેળ હોય તો એક વાત અલગ છે, પણ બળજબરીપૂર્વક ના હાલે.
હા હા, બસ જબરી એટલે કોઈ વસ્તુ નથી. મારી છોકરી છે ને 6 વર્ષની હતી ને ત્યારથી હું રણુજા, અમે રવિવાર હોય કે નહીં રજા લઈને, રજા હોય ને ત્યાં આવતી હારે, તો એકાબીજાના બધા સંબંધ હોય ઘર જેવા, તો આપણે એકાબીજાના ફોન આડાવડા હોય કે ન હોય એકાબીજાના, એમાંથી આ કોન્ટેક કરીને એવી હેરાન કરે છે ને, તમે જાવ જોઈએ કે મારી માની મારી નાખું તારી હાટું થઈને તું આવી એમ કે.
હા હા,
છોકરી લગ્ન થઈ ગયેલા છે છોકરાના, દીકરી એક ઘેરે છે.
એ હમણાં હું એને કહી દઉં છું, તમે સૌને તમારે ત્યાં આવે નહીં, તમે હેરાન કરતો બંધ થઈ જાય. બીજું શું જોઈશે?
બસ બીજું કાંઈ નહીં મારા ભાઈ. અમે ફરિયાદ, પોલીસ ફરિયાદ હોતે આપેલી છે. આજ પોલીસ સ્ટેશન જવાના હતા કે ભાઈ આનું કંઈક કરો તમે. અમે હા
ઉભા રહ્યો, ક્યાંય નહીં જવું પડે, હમણાં ડાયો થઈ જાય. આપણે ભૂપતભાઈ કાળુભાઈ પળસાણા, ગામ કયું કીધું?
હા હા, ગામ કાલાવાડ. મારું ગામ હેમાળ.
એમ નહીં, અત્યારે હાલ કાલાવડ રહ્યો છો?
નહીં, હું રહું છું જામનગર.
દામનગર કે જામનગર?
જામનગર જામનગર.
હા, એક મિનિટ. જામનગર ગામ, જામનગર,
મને ખંડેરાવાળા નાથા બાપાએ તમારો નંબર આપ્યો.
જામનગર. હવે જામનગર.
હા
અને શ્રીફળનો ધંધો ક્યાં રણુજા કરવા આવતા હતા?
હા, રણુજા. અને અમારી બાજુમાં અમે દવાનો સ્ટોલ કરતા બાજુમાં.
દવાનો,
હા, દવાનો, આયુર્વેદિક દવાનો સ્ટોલ કરતા અમે. 13 વર્ષ અહીંયા ધંધો કર્યો, 12 વર્ષ.
આયુર્વેદિક
હા
દવાનો સ્ટોલ,
હા
સ્ટોલ. ઓકે. અને ભૂપતભાઈ કાળુભાઈ ફરસાણા, ગામ હાલ જામનગર, અને કાલાવડ રણુજા મંદિર.
હા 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 હા
કાલાવડ રણુજા મંદિર રામાપીર.
હા હા હા.
ઓકે. હવે આ જે હમણાં આ તમને જ્યારે આ બધું ભવાડો થયો એને કેટલો સમય થયો?
એ હમણાં જ આપણે લગભગ 2-3 મહિના છે, 3 મહિના છે. અમે બહુ સમજાવવાની કોશિશ કરી, ભાઈ સંબંધ જાળવી છે. એના મમ્મી પપ્પા એટલે સંબંધ મારે એવા હતા કે ઘરનો છોકરો હોય એવી રીતે મેં એને હાંચવો છે. કે કોઈ આપણે કાંઈ કે આપણે હું કાંઈ ભેગા રહેતા હોય ને કાંઈ ધંધો કરતા હોય તો આપણે સંબંધ તો હોય કે ન હોય ભાઈ.
હા, એ સમજાઈ ગયું. એટલે મતલબ તમારા ભેગા રહેવાથી સીધમ સોટ્યું છે.
હા, સિગમ સોચ્યું છે.
હા હા, કાંઈ વાંધો નહીં.
અને પીઠ પાછળ એને ઘા કર્યો છે.
આપણે જો કાંઈ વાંધો નહીં, તમે તમારી દીકરીને કદાચ એવું હોય તો સમજાવી દેજો, કેમ કે આના લગ્ન થઈ ગયેલા છે.
હા હા હા
હા, એટલે શું છે કે કોઈ પણ દીકરી હોય ને એ કુંવારી હોય, એ ફસાઈને પછી એ કાંઈ જોઈ નહીં.
હા હા, બધું અમે એના રિન્યુ બધા લઈ લીધા. એની બેનપણીઓ દુવાર રિન્યુ લીધા, પણ કોઈ જગ્યાએ મારી છોકરી ફોલ્ટમાં નથી.
ઓકે, હાલો, એ જે હોય તે ફોલ્ટમાં હોય તો એને સમજાવી અને તમારી રીતે કદાચ અમે જો આ બાબતમાં જાણતા નથી, પણ મુદ્દો અમારા માનવા પ્રમાણે કંઈક કંઈક રિલેશનશીપમાં જરા તરા થયું હોય, નકર તો એ એટલી બધી આઈડિયા હાલે નહીં.
હા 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 હા,
પણ તમારી દીકરીને તમે સમજાવી દીજો ને આવડાને હું કહી દઉં છું, આ છોકરાનું નામ શું છે?
રાહુલ કરીને છે.
રાહુલ.
હા,
રાહુલ આખું નામ?
રાહુલભાઈ ચંદુભાઈ પરમાર.
રાહુલભાઈ ચંદુભાઈ
પરમાર.
ચંદુભાઈ પરમાર.
હા.
પરમાર પરમાર તો પણ મારા વૈરા નીકળે શું ત્યાં આવે ત્યાં. હાલો, હવે એના મોબાઈલ નંબર મને આપો.
હે, હા, વાંધો નહીં. હાલો, હું આગળ વસ્તુ કરી દઉં આ નંબરમાં.
હા, પછી તમારો ફોટો મોકલો. આને હું કહી દઉં છું એના માટે તમારી મંજૂરી છે ને?
હા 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 હા.
હા, એને હું કહી દઉં છું તમારે ત્યાં બધું હમણાં બંધ.
અને પછી કાંઈ અવળું અવળું કરશે તોય?
કરે, અરે કશું ના થાય, ટેન્શન છોડી દો ને ભાઈ.
હા
કાંઈ આપણે એવું છે કોકની છોકરીને મારા ઘરમાં બેવડો ન કરું મરી જાઉં છું તેમાં કાંઈ થાય નહીં કાંઈ.
હા હા હા
એ તો કાલ તો તાજમહેલમાં જ રૂમાલ બાંધી આવે, કાંઈ આપણા બાપનું ન થઈ જાય.
હા હા.
એમ કે એવું કોઈનું ન હાલે. આજ તો આપણને કોઈક રોડમાં જ જતી હોય ને ગમી ગઈ ન કમ પરિણામ દે કામ મારી ભેગી મોકલ ન કરું મરી જાય તો મરી જાય, જા જતા ના વગાડીએ.
હા, એ હવે એવી રીતે ધમકી મારે છે કે હું મરી જાય ને.
હા, એ કાંઈ ન થાય ભાઈ. જો મારી વાત સાંભળો ભાઈ, કોઈ અમારી પાસે બધી ને અમારે કેવું છે ભાઈ, કાર્યકર એને કહેવાય કે સમાજ પ્રત્યે કોઈની પ્રત્યે અમારે ભેદભાવ ન હોય, અમે વાલા દવલાની ભાવના અમારી ન હોય.
હા, નહીં નહીં, તમે તમે
અમારે સબ સમાન સબ ધરતી ગોપાલ કી.
તમારી દલિત સમાજમાં છો તોય છતાંય મેં તમને ફોન કર્યો. હું લેવા કર્યો?
તમે આશીર્વાદ ભાઈ. જો હમણાં હું એને કહી જ દઉં છું ગુજરાતીમાં કે તારે ઘરે તારી બાયડીને છોકરીને હાજર બીજે બધા લારા છોડવાને મૂકી દે, નકર એ બાઈ વહી જાય ને રે પિતૃ પૈણાવાન રે, એને કરતા ડાયો થઈ જા.
હા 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 હા
કેમ કે આજે મારે તમને મારા બધા બધા પરિવાર લઈને બેઠા છે.
હા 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 હા.
એવું એવું હાલે.
અમે મનસુખભાઈ, અમે ધંધો હોત છોડી દીધો. વિચાર કરો તમે, ત્યાંથી મારો 10-12 હજાર 15 હજારનો વેપાર હતો, એ હોત મેં છોડી દીધો કે મારે આ
જો હવે હું તમને એક ભાઈ, તમારું નામ ભૂપતભાઈ, કોઈ પણ પરપુરુષ સાથે સંબંધ ઘરના નહીં રાખવા.
હા હા
પછી કાકા કુટુંબનો હોય તો ભલે, મા માસીનો હોય તો ભલે, બૈરાવું સાથે પનારો ન થાય એવું જીવન મામારી સમાજ હોય તો ભલે, કોઈ પણ 18 વર્ણમાંથી હોય, ઘર સુધી ન લઈ જતા.
હા હા હા. નહીં નહીં, હવે તો શીખાઈ ગયા ને આપણે હવે તો, કારણ કે કોઈને.
તમે હાલો, તમે તો સાંભળી લ્યો, તમે તો આયુર્વેદિક દવાનું કરો છો. મોંગલ ધામના કબરાઉ બાપુ સામત બાપુની દીકરીને ઘરે આ ઓલો ભાઈ બુટલેગર હતો એ ભેગો આવતો જતો તો એના ઘરે ઘા થયો તો તમે શું કહેવાવ?
હા હા, બરાબર છે. હા, બરાબર છે. હા, મેં એ વીડિયો જોયો ને.
સ્ત્રી સાથે એટલો બધો પસારો નહીં રાખવાનો. જે આવે ને એ સીન સપાટા કરીને આવે, એ મોટો ડેન્ડો થઈને આવે, ત્યાં ઘરે એનો કાંઈ વજન ન હોય.
હા
તો આના ઘરે બાયડીને છોકરું એક છે તો એને એ બાઈની સારી લાગતી હોય?
હા હા, એટલે એ એમ કે તું છે ને આવીને તો એ કે મારી બાયડીને મારી નાખું, મારી માને મારી નાખું એ કે.
હા, પછી એ હવે એની માને માન નાખી, તમારી છોકરીને શું દિશા કરે?
હા, એટલે આવો સબ આવો મેસેજ મારી પાસે છે.
હા, એટલે એ બધા એ લોકલ બ્રાન્ચ કહેવાય.
હા, લોકલ બ્રાન્ચ કહેવાય, કોઈ મર્યાદા
તમે સમજી ગયા? આજે કોઈ કોઈનો એની માનો ન થયો, તમારી છોકરીનો ગોલી બીજી બાઈનો શું થાય?
નો થાય, નો થાય, સવાલ જ નથી.
તમે સમજી ગયા? હું મારી માને માન નાખું તો તમે શું ગણાવ?
હા, બરાબર છે.
જેને 9 મહિના પેટમાં રાખ્યો એને હું મારી નાખવા તૈયાર થાત, તમે શું ગણાવ?
હા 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 હા.
આ આમાંથી વિચાર લેવાનો હોય.
હા હા હા.
કાલે બીજી કોક મળી હોય તો આને માર નાખ.
હા હા. આમાં શું છે, આપણે વિડીયો આપણે વાયરલ કરશું ને તો સમાજમાં આપણે દીકરી છે, બરાબર?
આ મુદ્દો આવો છે.
હું પટેલનો દીકરો છું, બસ.
એ તમારો, તમે આખી વાત સમજતા, તમારી દીકરીનું પણ આને ભાઈ જો સમજાવવા માટે છે તો બધું થાય. એનું કારણ છે કે નકર સમજ છે નહીં.
હા હા હા.
આ તો બધું જો ભાઈ વાયરલ કર્યા સિવાય કોઈ સુધરતા જ નથી. જેટલા સુધર્યા ને એ આને હમણાં એની બાઈને બધીને હમણાં ફોન જ કરું છું.
હા હા હા.
કેમ કે આમાં તો તમારા નામથી થાય છે, તમારી દીકરીના નામથી નથી થતો.
હા હા, બરાબર છે એ તો.
તો તમારી દીકરીનો ફોટો તમારો નથી મૂકતા કે આને સુધારવા માટે, કેમ કે આ માણસ તમે સમજતા ને, નકર તો બધા એવું છે કે બધા રામરાજ.
હા, હું છે ને મારા ઘરનાનો ફોટો મૂકી દઉં, બરાબર?
નહીં, કોઈનો નથી જોતો, તમારો એકનો જ મોકલો.
હા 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 હા.
કેમ કે કોઈ વાત ન કરી હોય ને એનો ફોટો ન મોકલાય ભાઈ, અને એનો મુકાય નહીં.
હા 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 હા.
બૈરાઓને લેડીઝ આમાં એવું છે કે કોઈ દીકરી કુંવારી હોય એના ફોટા ન મૂકી શકો અને એ ન કરી શકો.
હા
આ તો આવડા આનો જ ફોટો મૂકશું આપણે, જણ જણના જ ફોટા મૂકીશું પુરુષને, કેમ કે દીકરીના ને એના ફોટા ન મૂકવાના હોય.
હા હા હા. હા, ના, મારા ઘરનાનો મૂકીએ તો વાંધો?
ના નો, પણ એનો હું કામ મૂકવો એમ?
એટલે એને ફોન કર્યો તો એવું થાય ને.
હા, એને ફોન નથી કર્યો તો તમારે ઘરવાળી ફોન કરે તો હાલે.
હા, ના ના, એની પાસે ફોન કરાવે એટલે વાંધો ન આવે, સમજી ગયા?
હા, કેમ કે આમાં એવું છે કે જે ફોન કરે ને એનો જ ફોટો મૂકી શકો, હાચા ખોટું કાંઈ નહીં હાલે દાદા.
નહીં નહીં, હા, એ તો મને ખબર છે તમારી, એટલે તો મેં તમને શાંતિથી વાત કરી.
સત્ય ઘટના એ સત્ય ઘટના, કોઈ કટિંગ નથી કરતો, કોઈ બીપ નથી કરતો, એનું રેકોર્ડિંગમાં કોઈ છેડછાડ નથી કરતો.
હું લેવા.
મારું જેટલી સેકન્ડ વાત હાલી ને એટલી જ સેકન્ડનો ઓડિયો રજૂ થાય.
હા, એ તો કોઈ સવાલ જ નથી મારા ભાઈ.
સાચા ખોટું કરવાનો મારો ટેવ નથી.
હવે સાંજે છે ને, સાંજે હું તમને છે ને એનું બધું ક્લિયર કરાવી દે, બરાબર?
ઓકે,
સાંજે હું કરાવી દઉં મનસુખભાઈ. ને અહીંયા જામનગર આવો તો ચોક્કસ મને મળજો.
ભલે ભલે ભાઈ, ભલે ભલે સાહેબ, કાંઈ ટેન્શન ન લેતા, એ તમને ત્રાસ નહીં દે એવો થઈ જાય.
હા હા
મને ખાલી એના નંબર પાછા નાખો.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
હો, અને તમારે કોઈનો ફોટો ન નાખવો હોય ને તો ખાલી નંબર મોકલી દો, કોઈના ફોટા નહીં, કાર્ટૂન મૂકી દઉં.
હા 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 હા, વાંધો નહીં, વાંધો નહીં.
તમારે કોઈને શું છે કે સમાજ અંદર બદનામ ન થવું હોય અને ફોટા વગરનું વાયરલ કરવું હોય ને તો તમે ખાલી તમારે એના નંબર આવડાના આપી દો.
હા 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 હા.
હો,
હા, વાંધો નહીં, વાંધો નહીં.
રાહુલના કોઈના ફોટા નથી મૂકવા, કેમ કે એ આ તો આજે ડાયો થઈ જાય, પણ તમારે ઓલા પછી ફોટા રોજ નીડા કરે ને.
હા, એ નિરા કરે એટલે જ ને, એટલે જ વાત છે.
એટલે મૂળ ખાલી આપણે શિક્ષાત્મક વાત કરવાની છે, એના નંબર ખાલી મને નાખી દો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
ઓકે, ભલે ભાઈ.
હા, ઓકે ઓકે.
હા,
થઈ ગઈ વાત કે?
ના બાપા, હમણાં કરું છું, મારા પાસે સમાધાન વાળા બધા બેઠા હોય ને એટલે હમણાં કરું.
હા હા, વાંધો નહીં હો ભાઈ. હું પછી છે ને મારી ઘેરે જઈને વાત કરાવવા આગળ મારા ઘરના રહ્યો.
ના, કોઈની જરૂર નથી હવે.
હા, કાંઈ છે ને બદનામી ન થાય એવું કરજો મારા ભાઈ હો.
હવે આ તમારું ખાલી આ નામ ઠામના રેકોર્ડિંગ આવે એ જ, બાકી બીજું ફોટા બોટા ને એવું નથી મૂકતા. આનું રેકોર્ડિંગ હમણાં મૂકશું ખાલી.
હા હા હા, વાંધો નહીં, હાલો.
ઓકે, હા,
ને આમ જો તમને કહું, મારા ઘરનાનું રેકોર્ડિંગ મૂકો તો વધારે સારું, કારણ કે એની મમ્મી આ બધું કર્યું હોય કે મારો બહારનો ધંધો ને એ પાછા થોડાક ઓલા અવળા છે હું એટલે.
તો પછી તમે તો ઘરે જઈને મને વાત કરાવડાવી દ્યો.
હા, હાલો કરાવી દો.
હાલો, 5 મિનિટમાં, કેમ કે હું હમણાં ફોન કરું.
હા, હું છે ને જાઉં છું ઢીસડાથી ઘેરે જાઉં છું, એટલે થોડોક વાર લાગશે હો.
હા, તો ઉભા રહ્યો. એટલે તમારા ઘરવાળી નામ શું છે?
આશાબેન નામ છે.
આશાબેન. હાલો, હું આશાબેન ના નામ.
હા,
હાલો,
એ આપું મારા વાઈફને.
હા, આપણે કોણ બોલો?
એ ભૂપતભાઈ.
હા,
હા
હલો, જય માતાજી.
હાલો, જય માતાજી. કોણ બોલો?
ભૂપતભાઈ ઘેરેથી બોલો આશાબેન.
હા, બોલો બોલો, શું હતું?
કાંઈ નહીં, આ છોકરો છે ને હેરાન કરે છે નહીં.
કયો છોકરો?
કેવું એનું નામ છે?
રાહુલ.
રાહુલ.
હા હા હા,
તમારા જ્ઞાતિનો જ છે.
કાંઈ વાંધો મારી એના નંબર તો પણ મને બંધ આવે છે. આ ભાઈ મને હમણાં રિંગ કરી હતી, મને યાદ આવી ગયું. કાલાવડ વાળો ને?
હા, કાલાવડ વાળો. તો એના છે ને વારા ઘડીએ કાર્ડ બદલાવે છે ને બધી બેનપણીઓ બધું હેરાન કરે છે,
ખોટા રીતે બનાવ
બદનામ કરવાની જ કોશિશ કરે છે.
હા
આ 39 વાળો તમને નંબર આપ્યો થાલ કે
હા,
ને.
એ આપી દો, કદાચ એ ચાલુ હોય તો.
ના ના, હા
હા બોલો.
હા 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 મામા, હું હમણાં આવીને રિંગ કરો. હા બેન બોલો.
નથી લાગતો?
હા બેન,
એ લાગતો નથી બે?
ના, એનો ફોન નથી લાગતો ભાઈ.
હા, નંબર વાળા કે બદલાવી નાખે, ખોટું નકરું ખોટું જ બોલશે, તમે જોજો.
એ અમારે ફોન લાગવા દો ને, ખોટું બોલો બોલું બોલે. આજ કોઈ પણ દીકરીને એમ ખોટી રીતે બદનામ ન કરવાની. અમારે સમાજ પ્રત્યે કાંઈ ન હોય ભાઈ. અહીંયા બધે સિસોડામાં આવ્યા, બધે બધે રહ કાઢ નાખી, કાંઈ કોઈને બાપ ન આવે.
હા હા, એ તો મેં કીધું મારા ઘરના મેં એ જ વાત કરી, ગમે આવે સમાજને એને કાંઈ લેવા દેવા નહીં.
પણ એનો મતલબ એવો નથી કે અમારી નાઈટ નો હોય તો એ જે કરે એને છૂટ હોય.
હા બરાબર છે, રાઈટ વસ્તુ.
કાયદો બધા માટે સર્વોપરી હોય.
હા હા, એ છોડીઓ કંટાળી ગયું, કોલેજની અંદર છોકરીઓ કંટાળી ગયું, એવા હેરાન કરે.
હા હા હા,
હા, એક મિનિટ છે ને નંબર જતો ઈશા.
મને નવો નંબર એનો છે ને લાગતો નથી ભાઈ.
બીજો ઓલો 39.
હા તો નંબર દો ને બાપા.
હા નંબર આપો.
અને એનો ફોટો બોટો છે?
હા છે.
હા તો ફોટો મોકલો આમાં.
હા હા વાંધો નહીં, હાલો નંબર.
હમ હા,
હા હું મોકલું.
પણ ભાઈ છે ને ઘરેથી હરડા ન કરતા કોઈને, અમે એવું માની છીએ.
હા બરાબર છે, પણ હવે એના બાપા એવો સંબંધ હતો, એનો બાપ લાખ રૂપિયાનો માણસ હતો.
બાપા બાપ લાખ રૂપિયાનો હોય અત્યારે છે ને ભાઈ.
હા હા
અત્યારે સ્ત્રી શોષણ કરવા માટે ભુવા ભરાડી સંબંધ, અંગત સંબંધ એવું બધું કરે. દીકરા બની જાય, ભત્રીજા બની જાય, બાપ બની જાય, તમારા ઘરે ભવાડા થાય.
હા બરાબર છે, રાઈટ વસ્તુ છે તમારી.
કેમ કે અત્યારે સ્ત્રી છે ને હૃદયથી ભોળી હોય, પછી કોઈ પણ કાસ્ટની હોય.
હા હા,
હા,
એ ખુદ કાળા ધોળા કરે છે.
તમે કોણ બોલો?
મારી દીકરી બોલે.
હા બેન, એમાં એ કાળા ધોળા કરે જ, પણ આપણે શું છે, કોઈના સંપર્કમાં નહીં આવવાનું. સંપર્ક છે ને એના માટે શું થાય, અત્યારે હું તમારી હારે વાતો કરું છું એટલે વાતો છે ને બહુ મીઠી વાતો કરનારો હોય ને એને એ ખરાબ માણસ વધારે હોય.
હમ
હા, જેટલા દારૂ પીવા નથી મરી જતા ને એટલા ચા પીવાથી મરી જાય, કેમ કે ડાયાબિટીસ વાળા.
હમ
એમ મીઠાશ.
હા
હા, એમ મીઠા બોલા માંડવી.
હા, નંબર તમને મોકલાય.
હે, હું કરું હમણાં વાત કરવા. એટલે કાંઈ વાંધો નહીં બેટા. આપણે છોકરી શું નામ કીધું?
ઈશા.
ઈશા, તું કાંઈ ઉપાધિ ન કરતી બેટા. આપણી ઈચ્છા ન હોય ને તો આ જગતમાં કોઈનું હાલતું નથી.
પણ એ ફેક આઈડી બનાવીને મારા નામથી બધાને મેસેજ કરે છે.
બેન, હમણાં બધું બંધ થઈ જાય, એના સાચા નંબર મને મળી જાય ને એટલે હમણાં હું એને કહી દઉં છું.
બીજો નંબર તમને મોકલેલો છે.
હા હા, મોકલો મોકલો આમાં વોટ્સઅપમાં.
હા, મોકલેલો છે.
કોઈ ટેન્શન ના લેતી બેટા. અને છે ને ભણવામાં ને એમાં ધ્યાન રાખવાનું, પણ આપણે કોઈને સંપર્કમાં નહીં આવવાનું. આ જગત છે ને આપણે લોલીપોપ આપે.
હા.
હો, આપણે આપણી રીતે મક્કમ રહેવાનું, કાંઈ નહીં થાય. હું કહી દઉં છું હમણાં એનું. કેમ કે અમે કોઈને ઓળખતા ન હોય, પણ અમારી ભાષામાં અમે એને કહી દઈએ કે કાયદાને પરિભાષામાં સીધો થઈ ગયો છે, જેથી કરી બરોબર.
હા.
હા, આપણે ભાઈ ક્યાં ગયા? તમારા પપ્પા ક્યાં છે?
હા, બોલ બોલો મનસુખભાઈ.
દાદા, હું તમારી તમે જે વાત કરી ને એને આટલું આ બટકું નાખીને હું એને મને ખાલી નંબર આપો ને એટલે હું એટલું રેકોર્ડિંગ હમણાં ચડાવી દઉં છું, રેડી થઈ જાય.
હા,
તમે ટેન્શન ન લ્યો.
હું કહું તમને, હવે ખોટું બોલવા સિવાય બીજો કઈ ધંધો નથી કરતો.
હા
એના મા બાપને ખોટું બને.
ભાઈ, તમે એ છોડી દો ને, ખોટું બોલવાનું બધું જવા દો ને. ખોટું બોલે ભેગું નથી થતું તો એમ તો બધા આપણે મોટી મોટી વાતો કરી એમ થોડું થાય. એમ એ ખોટું હું મારી પાસે બોલે? અમારી પાસે કાયદેસરનું હોય ભાઈ.
આઈડી છે ને ખોટા બનાવે, ખોટા બનાવી બનાવીને બદનામ કરે.
એ ફોટા બોટા બનાવતો બંધ થઈ ગયા,
હા, તે વાંધો નહીં.
બરોબર. અને એવું લાગે તો અહીં આવજો, હું તમને અરજી લખી દઉં છું, પોલીસ સ્ટેશનમાં દઈ દીજો.
હા, ઓકે ઓકે.
હા, કેમ કે કોઈ પણ સ્ત્રી છે એની ઈચ્છા નથી, પાછા એ હું કહું છું ભેગા ભણતા હોય, એકાબીજાની ઈચ્છા હોય અને કરો તો હાલે.
હા હા હા
કોઈ પણ સ્ત્રી હોય, પોતાની પત્ની હોય ને એને તમારી ભેગું નથી રહેવું, નથી રહી શકતી, તો પછી આ તો કોકની દીકરી છે,
હા હા
ન થઈ શકે. કાયદો તમે હું એ ખ્યાલ ન હોય તમને, કાંઈ ટેન્શન ન લ્યો.
હા હા હા
ભલે ભલે, હું હમણાં એને ફોન જ મને એના નંબર પાછા આમાં નાખો.
હા, નાખી દીધા, નાખી દીધા.
હા, એનો ફોટો નાખજો પાછો.
હે?
રાહુલભાઈ બોલો.
હા, બોલો ને.
રાહુલભાઈ, રામોથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો.
હા, હવે ઓલા કઈક ભૂપતભાઈની દીકરીમાં કંઈક તમારે એની ઈચ્છા નથી, પરાયણે શું કામ એને હેરાન કરો છો? એના નામની આઈડી બનાવીને ફોટા મૂકો.
હમ.
હે, હાલો.
હા હા, બોલો.
હા, કોઈની દીકરીને આપણે એની ઈચ્છા ન હોય તો પરાયણે એવું કરે ને. તમારે લગ્ન થઈ ગયા, તમે ક્યાં કુંવારો છો?
એ છૂટી કોને એના હિસાબે.
હે,
હા હા.
તમારે છૂટું ન કરી નાખે ને, છૂટું કરી નાખો તો બધે જ રહો.
એવું નથી.
હા
2 જ મિનિટ ચાલુ રાખો.
હા, આ કંઈક દેકારો થાય દાદા.
અરે 2 જ મિનિટ ચાલુ રાખો. હું જાઉં સાડી.
રાહુલભાઈ ચંદુભાઈ પરમાર, કાલાવાડ.
હમ.
હા,
હા.
હાલો.
હા, બોલો હવે.
હા, એટલે એમ ન કરાય ને, આપણે એવું ન કરાય.
મારી વાત સાંભળો મનસુખભાઈ, આપણે છે ને એના ભેગા જે ત્રણ છોકરા છે ને,
જો મારે સાંભળો, તમે બીજા એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
મારી વાત સાંભળો. હા, મારા હાડાને મેસેજ કરીને કીધું કે આવી રીતે છે ને અમારા બેના ફોટા મોકલ્યા, બરાબર?
તમે મુદ્દો સમજતા નથી ભાઈ. તમે આજે કોઈની છોકરીને હેરાન કરો તો એ તો થાય, એમાં પોલીસ કેસ થાય.
હા, એ તો થાય. એના ભેગા જે ત્રણ છોકરા છે ને, નીલ, નેવિલ, કેયુર, બરાબર? એના કોન્ટેક્ટ, એના નંબર મારી પાસે છે, એના ભેગા ગ્રુપમાં જ છે.
હું તમે સાંભળી લ્યો પેલા મારી વાત સાંભળ ભાઈ.
હા બોલો.
બીજા કોઈના નંબર ને બીજા કોઈના છોકરાની આપણે આપણી પૂરતી કર ખાલી, કે તારે એના ફોટા કે એના રે કાંઈ કરાય નહીં. તારા લગ્ન થઈ ગયા તા તું આવું કર તો પછી એ તો થાય. તારે આપણે ભૂંડા ધંધા કર્યો થાય કે એ થોડું બહાર આવે, સુરત ઢાઈકો સાંભળે રહીએ
એ તો નો જ રહી ને.
તો પછી. એટલે આપણે કોઈની દીકરીની ઈચ્છા ન હોય અને તું ફોટા વાયરલ કરી તેમાં કેસ થાય.
મેં ફોટા વાયરલ નથી કર્યા, ફોટા મારી પાસે જ હતા અને ફોટા એની પાસે હતા, અમારે બે પાસે જ હતા, એના પપ્પા પાસે, એના મમ્મી પાસે ને એની પાસે, ત્રણ ત્રણ ઈ ને ચોથો હું, ચાર મારી પાસે, ચાર જણા પાસે ફોટા હતા.
જો ઈ મારી વાત સાંભળ ભાઈ, જો હા પણ તમે ઈ જે આપણે હવે ઈ વાતને કાપી નાખજે, જેથી કરીને તારે ખોટા કેસ કબેડામાં લફડામાં ન પડે.
હા હા,
હા, એમાંથી બહાર નીકળી જાય. કેમ કે કોઈ પણ છોકરીની ઈચ્છા ન હોય બળજબરી પૂર્વક આપણે કરવા જઈએ તો કેસ થાય.
એ તો કેસ થાય જ, મને ખબર છે.
હા, એટલે આપણે આપણી રીતે સુધરી જવાય. તમે સમજી ગયા કે વાત? કોઈ પણ અને જ્યાં સંબંધ થાય ને ત્યાં આવું ધંધો ન કરાય.
અરે પણ ઈ જે ઓલો છોકરો છે ને નેવિલ કરીને, એને મારા હાડાને ફોટા મોકલ્યા કે આવી રીતે આમ છે સાહેબ.
તું મુદ્દો સમજતો નથી. નેવિલ કરીને મોકલે કે નેવિલ નો બાપો મોકલે, આપણે ભૂંડા ધંધા કરીએ ઈ બારે આવ્યા વગર ન રહે.
એ તો નોંધ રહી, તો મને ખબર છે.
હા, તો પછી તારા લગ્ન થઈ ગયા હતા, લગ્ન થયા પછી આપણે જેવી રૂપારી ઉભારીએ ને આપણે ગમે એવું ન કરાય, પછી બધે જ રહી.
લાગન
સમજી ગયો? લક્ઝરી બેઠા હોય ને એમાં ને એમાં રહેવાય. પછી વોલ્વોમાં બેવા જાય, પછી જેટે રિક્ષામાં બેવાનો વારો બે વયું જાય.
એ તો બરાબર છે. મેં તો છૂટું જ કરનાર, મારું અમે છૂટું થઈ ગયું. એને ફોટા મોકલી દેતા એટલે એ લોકો કઈ રાખવાના તો છે નહીં. ગયો મનસુખભાઈ,
તો આખી વાત તમે પણ એવા ધંધા તારે ક્યાં કરવાની જરૂર હતી આપણે?
પહેલેથી ને જ હતું, પહેલેથી મારા મેરેજ થઈ ગયા ને તે પહેલેથી જ હતું. 5 વર્ષ થયા, મારા મેરેજ ના 1.5 વર્ષ થયા, 1.5-2 વર્ષ.
હા પણ ઈ જે હોય તે તો સાંભળી લાખી વાત ને, એ બને ત્યાં સુધી આપણે કોઈને આવી રીતે ન થવાય કરાય.
હમ
અને ઈ હોય તો ઈ આપણા થઈ જાય, આપણા ન થાય ને આપણા ભવાડા થાય પોલીસ સ્ટેશન સુધી જાય ત્યાં લગન તારે ક્યાંથી હોય?
હમ હમ
હા, જે છોકરી આપણી હોય, હા, એ તો પછી ભૂત થઈને પ્રેમ કરે એલા.
હમ હમ કાંઈ વાંધો નહીં.
હા, હવે આ જેલમાં નખાવે પછી પ્રેમ ન કરે ને આસારામ બાપુ જેવું થાય, મરાઈ જાય.
હે
હા, આસારામ બાપુ જેવું થાય, દુખી થઈ જાય, એવો ધંધો ન કરાય. એટલે મારા ભાઈ ડાયો થઈ ગયા. અને તું
બાપુ, ઓકે, સારું.
હો, અને હવે આવું કરતો નહીં, ફોટા બોટા ક્યાંય વાયરલ કરતો નહીં, જેથી કરીને તને તકલીફ ન થાય.
તકલીફમાં તો હું અમે પહેલેથી જ પડી ગયો મનસુખભાઈ.
આખી વાત સમજતો નથી તો મતલબ તો તારી ટેવ જ ખરાબ તો ગણાય. મતલબથી ટેવ પડી.
કે એમ નથી, એમાં એવું મારે એક હાથ જેવો તો પેરેલિસિસ થઈ ગયો બરાબર. મારે હું અમે બીમાર હતો, ડાયાબિટીસ, મેં દવા મૂકી દીધી છોકરી, એ છોકરી મેં દવા મૂકી દીધી બરાબર.
બીમાર હોય, બીમાર હો ને
મેં ત્યાં સુધી કીધું મારો જીવ વયો જાય તો ભલે વયો જાય હવે, બરાબર છે.
તો આખી વાત સમજતો નથી. તું તો કાલ રાઈડે સાઈડ કે મને તાજમહેલ લઈ આવી ગયો, નકર હું ખાતો બંધ થઈ જાય એમ તાજમહેલ આપણો નો થઈ જાય. તું તો કાલથી અફવા કહે કે મને દિલ્હી, આ તાજમહેલ જેવું જ છે, જે કોઈની ઈચ્છા નથી ને એને તું પામવા માટે થઈને કઈ ભૂખ હડતાલમાં ઉતરતી આપણી નો થાય.
મારે જો આપણે ક્યાં તાજમહેલની વાત છે મનસુખભાઈ,
કેમ કે આપણે આપણા નથી ને આપણે ચોટી પડીએ થાય.
ઈચ્છાની વાત જ નથી.
હા, તને જ રાતે સપનું આવે, સવારમાં બહુ ઓલવો બંધાઈ જાય, એમ ન હોય.
ઈચ્છાની વાત હોય તો 5 વર્ષ એની ઈચ્છા. મારી વાત સાંભળો મનસુખભાઈ,
એ રાતના સપના રેન કાંઈ.
5 વર્ષ તો 5 વર્ષ મારા ભેગી રહે જ નહીં, એની ઈચ્છા ન હોય.
અમે આખી વાત સમજતો નથી. ઈ તું તારી રીતે ઊભું કરસ. આજે કોઈને બદનામ કરવા ખોટી મેટર છે. મારી વાત સાંભળી લે તું. ઈ તારી વાતો રહી ને એની કાંઈ નું આવે અટાણે.
હમ
કેમ કે જે છોકરી અરજદાર ફરિયાદી ખુદ કે મારી ઈચ્છા નથી, કેસટ પૂરી થઈ ગઈ, હા માતાજી મઢમાં નથી, એટલે હવે તું ભગલા રુદન કરતો નહીં, નકર આ માં અટાણે હેરાન થાય આપણે બધાય.
હમ હમ
એટલે એ ધંધો ન કરાય હો.
એ તો બરાબર જ છે.
હા, કેમ કે એ પોલીસ સ્ટેશનમાં અરજી દીધી, આવું કર્યું, મને એને ફોન કર્યો, એટલે તું મને ઓળખે ને?
હમ ઓળખું જ છું ને તમને,
હા, આ યુટ્યુબમાં મનસુખભાઈ આવે એટલે બને ત્યાં સુધી કોઈ,
ઓળખું છું, તમને પૂરી રીતે ઓળખું છું મનસુખભાઈ.
હા એટલે બને ત્યાં સુધી હવે એમાં ક્યાંય એને એની છોકરીને કોઈની છોકરીને બદનામ ન કરતો, જેથી કરીને તારી સામે કેસ કબેડા પાછા બીજા ફતવા ન ઊભા થાય.
હમ હમ
હો, ડાયો થઈ જાય છે અને તું તારું કામ કરતો નહીં કરવા માંડ.
ક્યાં અરજી?
અને ક્યાંક હે ભાઈ,
એને કાલે જામનગર અરજી કરી, જામનગર અરજી કરી.
એ તારે કાલાવડમાં જ કરી છે. એ તમે ત્યાં કઈ આયુર્વેદિક દવા વેચતા હતા ને?
હા,
હા, અને તને હાંસ્યો હતો, તે હાંસ્યો તે એમાં દવા તે ભેગી ચાલુ કરી.
ના મારે મેં એને હાંચ્યા હતા ત્યાં રણુજા મારી દુકાન, મારી દુકાન.
હા, એ આપણે હાંસવા આ રીતે હાંસવા, એ જે રોડમાં ચડે ત્યાં લગન નો હસવાય સમજો. અને એ ઓલા ભાઈને હસવાય.
હા,
આજ કોઈની દીકરી હોય ને એવું આપણે કરી તો કાલે કોઈની દીકરી આપણી તારી જિંદગી બગડી ભેગી બધેની તારે બગાડવાની.
મારે તો હું બગડી ગઈ મનસુખભાઈ, હવે મને ખબર જ છે.
હા, પછી તારી બગડી પણ બીજાની ન બગાડે. આપણી બગડી તો આપણા પૂરતું રખાય, સમજી ગયા? તારી બગડી ગઈ પણ તારા મતલબ એવો થઈ ગયો તારે બીજે નહીં બગાડવી.
મેં ક્યાં કીધું કે એની જિંદગી મારે બગાડવી.
તો આખી વાત અમે તો આજ કોકની છોકરીના ફોટા મૂકતો એને તો કોકની દીકરી બદનામ થાય ને મારા ભાઈ.
હમ
હા, આપણે ભલે હતી રાત ગઈ બાત ગઈ,
હમ હમ
બાકી એમ તો કે આમ છે ને તેમ છે ને એવું એમ ન થાય કાંઈ. આપણે દાદાગીરી કરી દઈએ એવું હાલે નહીં મારા ભાઈ, કારણ કોઈનું હાલ્યું નથી.
ના, આપણે દાદાગીરી કરી નથી, દાદાગીરી કરી નથી આપણે, એને તુકારો કોઈ દી નથી દીધો.
અત્યારે લોકશાહી છે. આખી વાત સમજતો નથી ભાઈ. ભાઈ રાહુલભાઈ, અત્યારે લોકશાહી છે, શાંતિથી જીવવાનું હોય, કાંઈ બીજા ડીંડકમાં ન પડાય.
હા મનસુખ. હમ
હા, અત્યારે બધો કાયદો કાયદાનું કામ કરે તો આપણે હારા હારા જેલમાં આવી ગયા. આસારામ બાપુ અંદર ડાયર ખાય છે, તું આસારામ બાપુ છો?
ના, અરે ના, હું તો કાંઈ નથી.
હા, બસ થાય પછી મારા ભાઈ નિરાંતે રામાપીરની આરતી કરી કાલાવડમાં ને રામા રણુજા ને રામદેવજી આ બધીની રાખે એવું કરી નાખે એટલે શાંતિ થઈ જાય. ઓકે, નકર દાદો જો ઘોડીલા ખેલે છે તો મરાઈ જાઉં.
હમ હમ
ઘોડીલા ખેલવે રામો પીર, ઘોડીલા ખેલવે રામો પીર, કોઈને બાપ કીધે ઊભો નહીં રે. ઘોડો જો આગળ તો થયો ને તો.
ઈ તો કોઈના એમ નહીં, પાછું એમાં એવું કે ફેક આઈડી બનાવે છે ને ભેગું છે ને, એમાં એમ કે મને એમ કે તું બનાવે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં તમે.
પણ જો ભાઈ સાંભળી લે, એ તો તું નો બનાવતો હોય ને તો એ તો સાયબર ક્રાઇમ વાળા ગોતી, એ તું નો કાંઈ કરતો તાર શાંતિ દેવાનું. એ આપણી આઈડી નો હોય તો આપણે કોઈ કાંઈ કહે નહીં.
હમ હમ
એ તો પોલીસ પાસે સત્તા હોય ભાઈ, પાણીમાં જ પૂરા કાઢે. જો પોલીસ છે ને ત્રણ આંખ આવે, આપણે બે જ હોય,
આપણે બે એને તઈ નાખ્યું, એ તો ગમે ને છે, એને ગમે ને હવે.
એને ત્રણ આંખું હોય, તે એને ત્રીજી આંખ જોઈ જ નહીં હોય.
વાહ.
પોલીસની ત્રીજી આંખ તે કઈ જોયેલ છે?
હમ
આ તો એ સારું, એ ત્રીજી આંખ જોતો ને એટલે ગાયો થઈ ગયો. ઓકે,
આપણે જોઈ નથી.
ભલે ભલે, હાલો શાંતિથી. હવે એ કોઈને કઈ બદનામ ન કરતો હો, મને ફોન કર્યો છે એનો.
એનો ફોન કર્યો, હું હે ને આઈડી બનાવ, મારે નામ આઈડી જે બનાવતું હોય બરાબર.
હા, પણ એટલે તું હું તને એટલે તને કહું છું કે પછી પોલીસ તપાસમાં ખોટો સિસોડામાં ન આવી જાય એને હિસાબે તને કહું છું કે હવે એવું ના કરતો.
હા હા, અને મેં તો કીધું હતું કે મારી પાસે ફોટા એ મેં એને બધું બતાવી દીધું, મેં કે આવી જોઈ લ્યો તમે.
બધું ડિલીટ કરી નાખો, બધું જે હોય તે ડિલીટ કરી નાખ. ડિલીટ એ બધી વસ્તુ આપણે રાખવાથી ફાયદો નથી,
હમ
સમજી ગયો? હા, એ બગીચો હોય તો કરે, આ બગીચો નથી એટલે બગીચો હોય ને તો હાલે. આ બગીચો નથી, આ કોકની દીકરી છે એટલે એમાં ફોટા રાખવામાં દુખી થઈ ગયા આપણે. આપણે આપણી બેનના ફોટા કોક રાખે તો તને સારું લાગશે?
સારું નહીં, પણ પેલી વાત એ કે એમ કહે છે કે ફેક આઈડી બનાવીને ફોટા રાખે બરાબર, તો હું મારો ફોન જમા કરાવી દઉં, મારો સિમ કાર્ડ જમા કરાવી દઉં બરાબર, તો ખોટી રીતે પછી મારું નામ દઈ તો ભાઈ.
તો આખી વાત સમજતો ને હું એમ ભાઈ બીજા કરતા હોય તો થઈ જાય, હું એને કહી દઉં છું કે ભાઈ બીજા કોઈ ફેક આઈડી બનાવતા હોય તો એ તમારા મિત્ર સર્કલમાં તમે એને કહી દઉં છું.
હા.
સમજી ગયો તો વાતને?
હમ અને એના ભેગી જે ઓલી છોકરી રહી ને એના રેકોર્ડિંગ એ પડ્યા મારી પાસે, એવું નથી કે નથી મનસુખભાઈ, ઈ હું ડિલીટ કરી નાખું.
બધું ડિલેટ કરી નાખ,
હાલો.
બધું ડિલેટ. મારી વાત સાંભળી લે કે કાંઈ આપણે જે કઈ વસ્તુ ન હોય એ બધું કાઢી નાખવાનું, કેમ કે મુદ્દો એવો નથી અને ખોટો ખોટો જગાવાય નહીં.
હા. હમ હમ હમ
બધાની હારે આપણે મિત્રતા રહ્યા હોય તો મિત્રતામાંથી પ્રેમથી બધું જુદું કરી દેવાનું, વાત પતી ગઈ, બરોબર?
હમ હમ હા.
હા, કેમ કે એમાં શું થાય કે આપણે આપણી હું જ છું, મારે તારે ન પડતું હોય તો આપણે મૌન થઈ જવાનું જૂઠું ભાઈ. એનો મતલબ એવો નથી કે આપણે બે મિત્રતામાં અંગત હતા પછી એના બ્લેક કામ કરીને પછી આપણે એના પાહા રાખીને પછી દબાવવાના.
ના, બ્લેક કામ મેં કઈ નથી, હું હોય ને તો સીધો જ હું એને ફોન કરી દઉં છું.
એટલે તો આખી વાત સમજતો નથી. ફોટા અને રેકોર્ડિંગ ને એનો મતલબ એવો થઈ ગયો કે આપણે જેને સારા સંબંધ હતા ત્યારે મિત્રતામાં સારું સારું ખાધું તેને ફોટા પાડી લીધા ને હવે બગડ્યું એટલે બહાર કાઢવાના.
મેં બહાર કાઢ્યો જ નથી, મેં એને 4 જણા પાસે છે, એના મમ્મી પપ્પા પાસે, એની પાસે ને મારી પાસે, બસ 4 જણા પાસે, બાકી કોઈ પાસે છે જ નહીં.
અરે આ તો તને સમજાવું છું કે કાંઈ વાંધો નહીં, જે હોય તે. હવે ઈ પતી ગઈ વાત, એટલે હવે ઈ.
હેલો.
હા ભૂપતભાઈ,
હા,
આ ક્યાં ગામથી બોલો? જામનગરથી. હલો, આપણે ઓલો ફોન કર્યો તો કાલાવડ વાળો ઈ જ ભૂપતભાઈ ને?
જામનગરથી બોલો. હા બોલો. હા હા
હા, હવે ઓલા ભાઈ અરે વાત થઈ ગઈ રાહુલ અરે.
હા
હવે તમારી પાસે જે ફોટા ને રેકોર્ડિંગ ઈ કે મારા રેકોર્ડિંગ ને ફોટા એની પાસે પડ્યા છે, એટલે એ ડિલીટ કરી નાખજો તમે, એ કાઢી નાખે છે.
હા હા હા, શું કીધું એણે?
હા, એ કે મારી પાસે રેકોર્ડિંગ ને ફોટા એના પડ્યા છે, એકા બીજે વાતો કરી હોય, પણ એ ડિલીટ કરી નાખજો અને એ ડિલીટ કરી નાખે છે.
હા, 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 એને કે બધા કઈ આઈડી ના બનાવી બધાને મોકલે છે ને.
એ આઈડી એને નથી બનાવી, કોઈક બીજા બે છોકરાનું નામ દીધું છે, આમાં તમે સાંભળી લેજો, કેમ કે હું કોઈને ઓળખતો ન હોઉં, ના એને ઓળખતો હોઉં ના તમને ઓળખતો હોઉં.
હા, ફેક્સ આઈડી છે એના નામનું.
હા, પણ એ ફેક એ છોકરો નથી બનાવતો, એ કે તો મોબાઈલ જમા કરાવી દઉં, એ છોકરો બનાવતો નથી.
હા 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 હા
હા, એટલે તમે જે કાંઈ તમારા કોઈ મિત્ર સર્કલ આઈડી બનાવીને આને વિવાદમાં નાખતા જેવું હવે ન કરતા, એકાબીજા અહીંયાથી સોલ્યુશન પૂરું કરી દઈએ જેથી કરીને એકાબીજાની બદનામી ન થાય.
હા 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 વાંધો નહીં.
ઓકે, હા, એ થઈ ગયું છે, વાત કમ્પ્લીટ.
હા, વાંધો નહીં.
હાલો હાલો, એ રેડી. હવે તમે હવે એકાબીજા એમાં ક્યાંય વિવાદમાં પડતા નહીં.